લોકસભા ચૂંટણી પહેલા કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ ગુજરાતના 26 સાંસદોને ચેલેન્જ આપી. સાંસદોએ 5 વર્ષમાં કેટલા સવાલ પૂછ્યા તે મામલે 14 સવાલ સાથે પાલ આંબલિયાએ ચેલેન્જ આપી છે.
લોકશાહીમાં વિપક્ષ સવાલ કેટલા પૂછે છે, જનતા સવાલ કેટલા પૂછે છે, આ સવાલ દરેક ચૂંટણીમાં ચર્ચાય. પણ સાથે સાથે એક સવાલ પૂછ્યો છે ગુજરાતના 26 સાંસદોને ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ, તો અહીંથી જ કદાચ રાજનીતિ પણ ગરમાય છે. પાલભાઈ, સાંસદોને સવાલ પૂછ્યો છે અને ચેલેન્જ ફેંકી છે, પણ ચેલેન્જ અને ગેરંટીઓ આ બધું તો ચાલી રહ્યું છે, પણ આ સવાલ વચ્ચે પ્રશ્ન એ પણ છે કે જનતાના પ્રતિનિધિઓ છે અને જનતાના સવાલ કર્યા છે કે નહીં, જનતા નથી પૂછતી, વિપક્ષ પૂછે છે.
પ્રવીણ, સામાન્ય રીતે આપણે કોઈ પણ વ્યક્તિને લોકપ્રતિનિધિ તરીકે ચૂંટીએ, ગામના સરપંચથી લઈ અને સાંસદ સુધી, તો એમને આપણે લોકોના પ્રશ્નો માટે ચૂંટીને મોકલીએ છીએ. એમને હું ખેડૂત તરીકે એવું ન કહી શકું કે મારે ત્યાં ઢોયણું હાંકવા આવજો, મારે ત્યાં હાથી હાંકવા આવજો, મારે ત્યાં હળ હાંકવા આવજો. લોકપ્રતિનિધિને આ ના કહેવાય. પણ જ્યારે પાક વીમાનો પ્રશ્ન આખા ગુજરાતમાં એકદમ 30-35 હજાર કરોડનો પાક વીમો ખવાઈ જાય અને 26માંથી એક પણ સાંસદ ન બોલે, જમીન માપણીનો અવડો મોટો પ્રશ્ન હોય, એક પણ સાંસદ ન બોલે, જ્યારે દવા, ખાતર, બિયારણ અને ડીઝલ, ટ્રેક્ટરનું ઓજારો બધું જ એકદમ મોંઘું થાય અને સામે જે ભાવ છે જણસીના એ નીચે ઉતરતા જાય અને એક પણ સાંસદ ન બોલે. ગુજરાતની અંદર નકલી ઓફિસરો, નકલી અધિકારીઓ, નકલી ઓફિસોની સાથે સાથે નકલી દવા, ખાતર, બિયારણ વેચાય અને એક પણ સાંસદ લોકસભામાં ન બોલે. ખેડૂતના દીકરાઓ હોય કે આમ નાગરિકના દીકરાઓ હોય, એને શું કહેવાય, મા બાપ પેટે પાટા બાંધીને ભણાવે, છોકરાઓ દીકરીઓ એ આંખો ફોડી ફોડી અને અભ્યાસ કરે અને 25-25 પેપરો ફૂટે અને 26માંથી એક પણ સાંસદ સંસદ સભાની અંદર ન બોલે. તમે જો રોડ, બ્રિજ, કેનાલોમાં ગાબડા પડવા, રોડ બ્રિજ તૂટવા, પણ આ ભ્રષ્ટાચાર સામે એક પણ સવાલ ઊભો ન થાય ત્યારે ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેનની જગ્યાએ મેં તો એક નાગરિક તરીકે 26 સાંસદોને ચેલેન્જ આપી છે.
સીધો તમે જે ચેલેન્જ આપી છે, લાગશે કે ચેલેન્જ કોઈ ઉપાડશે 26માં સાંસદોમાંથી કોઈ?
મેં તો કહ્યું છે કે આ 26એ 26 સાંસદોએ એક પ્રશ્ન પૂછ્યો હોય, મેં 14 પ્રશ્નો આપ્યા છે, 14 પ્રશ્નમાંથી એક પ્રશ્ન પૂછ્યો હોય તો જાહેર માધ્યમોના માધ્યમથી એ વિડીયો રેકોર્ડિંગ જાહેર કરે. કદાચ સંસદ સભામાં તમે પ્રશ્ન નથી પૂછ્યો તો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારને એક ચબરખી લખ્યું હોય ને, આવડી ચબરખી, તો એ ચબરખી એ તમે જાહેર માધ્યમોના માધ્યમથી જાહેર કરો તો જનતાને ખબર પડે કે તમને ત્યાં જે કામ માટે મોકલા છે એ કામ તમે ખરેખર જનતા માટે કર્યું છે કે નહીં. અને ન કર્યું હોય તો ફરીથી કહું છું કે સંસદ સભ્યશ્રીઓને અમે ખેડૂતો ઢોઈણે જોડવા માટે ન બોલાવીએ, હળ હાંકવા માટે ન બોલાવી શકાય. એમને સંસદ સભામાં પ્રશ્નો પૂછવા માટે મોકલા છે અને એમણે પ્રશ્નો પૂછવા જોઈએ.
ઓકે, પ્રશ્નો પૂછવા જોઈએ અને પ્રશ્ન પૂછવાનું કામ વિપક્ષનું પણ છે, જનતાનું પણ છે. કેમ કે જે સત્તામાં હશે, સત્તામાં કોઈ પણ હોય, પક્ષ બદલાતા રહે. પણ આ 14 સવાલથી શું રાજનીતિ ગરમાય છે? અથવા તો 26 સાંસદો 10 વર્ષથી એક જ પક્ષના છે, સત્તા પક્ષના, વિપક્ષ શૂન્ય છે લોકસભામાં ગુજરાતમાં. તો આ પરિસ્થિતિમાં શું કોઈ સાંસદ, કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ આંબલિયાએ તો ચેલેન્જ આપી, પણ કોઈ એક સાંસદ શું આ ચેલેન્જ ઉઠાવશે ખરા? અથવા તો આ ચેલેન્જ આપી છે એ મુદ્દે જનતા અલગ અલગ વિસ્તારોમાં જ્યારે નેતાઓ આવશે એને સવાલ કરશે ખરા કે આ 14માંથી કોઈ સવાલ સાહેબ આપે ઉઠાવ્યા હોય તો અમને જરા બતાવો. કેમેરા પર્સન ભીખાભાઈ વ્યાસ સાથે પ્રવીણ આહિર, GSTV.